વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢમાં પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં આઝાદ ચોકથી કાળવા ચોક સુધી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી પંદર ઓગસ્ટના તહેવારને અનુલક્ષીને આયોજન કરાયું છે. ત્યારે સંયુક્ત તિરંગા રેલીનું કરવામાં આવ્યું ભવ્ય આયોજન. ત્યારે મોટી સંખ્યામાં પોલીસનો સ્ટાફ, એસપીસીના બાળકોએ પણ ભાગ લીધો હતો કે જ્યાં પંદરમી ઓગસ્ટ આવી રહી છે ત્યારે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સાથે જ હર ઘર તિરંગાનો પણ કાર્યક્રમ થતો હોય છે અને જેને લઈને તમામ જિલ્લાઓમાં, તાલુકાઓમાં જે રેલી કાઢી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે જુનાગઢમાં પણ પોલીસ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જુનાગઢમાં આઝાદ ચોકથી કાળવા ચોક સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. એ ડિવિઝન તથા બી ડિવિઝન પોલીસ દ્વારા સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે પંદરમી ઓગસ્ટના તહેવારને અનુલક્ષીને તિરંગા યાત્રા યોજાઈ હતી. ત્યારે મોટી સંખ્યામાં પોલીસ સ્ટાફ, એસપીસીના બાળકોએ ભાગ લીધો.